નમસ્કાર, Ravi segliya યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત, અભિવાદન. મિત્રો, ધોરણ છના વિદ્યાર્થી કે જે અભ્યાસ ધોરણ છમાં કરી રહ્યા છે તેઓ માટે પ્રાથમિક સ્કોલરશીપ એક્ઝામ પીએસસીના ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે. તો કઈ રીતે ફોર્મ ભરાશે?
Collapsed. Toggle navigation. Button. Window
રાજ્ય પરીક્ષા બોર્ડની અધિકૃત website S E B exam dot O R G open કરો. ત્યારબાદ મેનુમાં Apply online ઉપર ક્લિક કરો.
Expanded. Apply online. Progress bar. Progress bar.
જેવું અપ્લાય ઓન અપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરશો તો આ પ્રમાણેનું પેજ ઓપન થશે, જેમાં પીએસસી અહીંથી Apply ઉપર ક્લિક કરવાની સાથે જ એક નવું પેજ ઓપન થશે અને અહીંયા
Examination board. How to apply. Apply. Zero percent. Board. Candidate. Web view. Out of table. Edit box. Student U D I number.
તમામ વિગતો આપેલી છે, જેમાં
જાહેરનામું બહાર પાડ્યાની તારીખ.
નોટિફિકેશન બહાર પાડવાની તારીખ
Twenty-four three twenty twenty-five.
ચોવીસ ત્રણ બે હજાર પચીસ. ત્યારબાદ આ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાની તારીખ
W W W dot seb exam dot org
Twenty-eight three twenty twenty-five to six four twenty twenty-five.
અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસથી છ ચાર બે હજાર પચીસ. ત્યારબાદ
Three.
પરીક્ષા માટેની ફી પોસ્ટ ઓફિસ ખાતે અથવા ઓનલાઈન ભરવાનો સમયગાળો.
પરીક્ષા માટેની ફી ઓનલાઈન અથવા પોસ્ટ ઓફિસમાં ચલણ ભરવાનો સમયગાળો તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ સાત ચાર બે હજાર પચીસ.
Twenty-eight three twenty twenty-five to April seven twenty twenty-five. Four.
પરીક્ષા તારીખ.
ત્યારબાદ પરીક્ષાની તારીખ
April twenty-sixth twenty twenty-five.
April છવ્વીસ બે હજાર પચીસ. ત્યારબાદ વિદ્યાર્થીના
વિદ્યાર્થીના ડાયસ નંબર.
Student U D I number. Edit box.
અઢાર અંકનો UDISE number અહીંયા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે તમામ ડિટેલ આવી જશે, જેમાં માત્ર ને માત્ર વિદ્યાર્થીના ધોરણ પાંચના માર્ક કે જે પચાસ ટકા કરતાં વધારે હોવા જોઈએ તે એન્ટર કરવાના છે.
Enter student U D I number. Text. Submit.
Mobile number, pin code number વગેરે ડિટેલ પૂરી ચેક કરી કન્ફર્મ ઉપર ક્લિક કરવાની સાથે એપ્લિકેશન સેવ થઈ જશે. ત્યારબાદ કન્ફર્મ ઉપર ક્લિક કરવાથી એપ્લિકેશન કન્ફર્મ થઈ જશે અને ત્યારબાદ ફી ઓનલાઈન કરી અને આપ પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ધન્યવાદ.
Tap to pause recording.
વાહ રવિભાઈ વાહ, તમે.
Ravi segliya છે હોય સમજી લેજે.
Ravi segliya હે.